નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જીલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા ડોન બોસ્કો હાઈસ્કૂલ ખાતે જનજાગૃતિ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. અહીં ફૂલ ટાઈમ સેક્રેટરી જેડી સોલંકી સાહેબની ઉપસ્થિતિમાં મહિલા જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. ડોન બોસ્કો હાઈસ્કૂલ પરિવાર દ્વારા ઉપસ્થિત તમામનું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લાનું સેવા સત્તામંડળ છોટાઉદેપુરના ફૂલ ટાઈમ સેક્રેટરી જેડી સોલંકી સાહેબે ડોન બોસ્કો હાઈસ્કૂલની બાળાઓને, મહિલાઓ અને બાળકોને આપવામાં આવેલા કાયદા વિશે વિસ્તૃત જાણકારી આપી અને તેઓને જાગૃત કર્યા. સાયબર ક્રાઇમ પોલીસ મથકના હેતલબેન દ્વારા સાયબર ક્રાઇમ ગુનાઓ કેવી રીતે તેનાથી બચી શકાય તે અંગેની માહિતી આપી હતી. જિલ્લા ટ્રાફિક શાખાના દિનેશભાઈ દ્વારા ટ્રાફિકના નિયમો અંગે બાળકોને વિગતવાર જાણકારી આપવામાં આવી. છોટાઉદેપુર પોલીસ મથકના મહિલા પોલીસ મથકના એએસઆઈ નર્મદાબેને મહિલા સુરક્ષા અંગે તમામ બાળકોને વિસ્તૃત જાણકારી આપી હતી.
માણસ છે ને માણસ, સમજણ હશે ને એટલી શાંતિ મળશે.
પાછા તમારું નામ અમે જાહેર નહીં કરીએ અને તમને કોઈ પરેશાન નહીં.
મારું નામ જેડી સોલંકી છે. હાલમાં હું છોટાઉદેપુર જિલ્લા કોર્ટ ખાતે કાર્યરત ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીમાં ફૂલ ટાઈમ સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ છોટાઉદેપુર ખાતે આવેલ ડોન બોસ્કો સ્કૂલમાં સ્ત્રી સશક્તિકરણના મુદ્દાને ધ્યાનમાં લઈને જે બાળકો અહીંયા ભણે છે તેઓ માટે સ્વબચાવ એટલે કે સેલ્ફ ડિફેન્સના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. કઈ બાબતે જાગૃતતા રાખવી અને આપણા ધ્યાનમાં કોઈ આવી બાબત આવે તો શું કાયદેસરના પગલાં લેવા તેની માહિતી આપવામાં આવી. તદુપરાંત છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે કાર્યરત પોલીસ કર્મીઓ પણ આવેલા છે અહીંયા. તેઓએ બાળકોને ટ્રાફિકના નિયમો વિશે જાગૃત કરેલા છે, તેમજ મહિલા વિરોધી કે બાળક વિરોધી કોઈ ગુનો બને તો એમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે બાબતે માર્ગદર્શન આપેલ છે.